મમ્મા, મમ્મા, મારું વેકેશન પડી ગયું છે.
અરે વાહ!
આપણે ક્યાં ફરવા જવાનું છે? હું એના ફોટોગ્રાફ્સ જ જોતો હતો.
અચ્છા.
પપ્પા સાથે આપણે નક્કી જ કરતા કે આપણે ક્યાં ફરવા જવાનું છે. આપણે ગોવા જવાનું છે કે આઉટ ઓફ ઇન્ડિયા? આ વખતે મને એડવેન્ચર જ જોઈએ છે. હા.
હા, આ વખતે એડવેન્ચર નહીં પરંતુ મહાયજ્ઞમાં જવાનું છે.
મહાયજ્ઞ? મહાયજ્ઞ એટલે શું? અરે યાર, આપણે તો પૈસા ખોળવાઈ જશે આ યાર.
આ વખતે તારું મહાયજ્ઞ પૈસાથી નહીં પરંતુ તારી સમય અને શ્રદ્ધાથી થવાનો છે. તને ખબર છે, આપણા ગામમાં વિશ્વકર્મા કેળવણી ધામ બની રહ્યું છે. શ્રી વિશ્વકર્મા દાદા જે આપણા ઈષ્ટદેવ છે, તેમનું આ મોટા પાયે આખું જે ધામ તૈયાર થયું છે, એ જગ્યા પર એક ભવ્ય લોક ડાયરાનું તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કર્યું છે. હવે આ ઐતિહાસિક પળની સાક્ષી બનવા માટે અને આપણા સમાજની એકતા બતાવવા માટે પણ ત્યાં જવાનું જ છે. તો આ વર્ષે વેકેશન નહીં પરંતુ વિશ્વકર્મા ધામ, તો આ એક સ્લોગન જ આપણે સૌએ યાદ રાખવાનું છે. વેકેશન નહીં, વિશ્વકર્મા કેળવણી ધામ.
વેકેશન નહીં, વિશ્વકર્મા કેળવણી ધામ.
આ લોક ડાયરામાં કોણ આવવાનું છે એ ખબર છે?
કીર્તિદાન ગઢવી,
માયાભાઈ આહિર, ફરીદાબેન મીર.
વિશાલભાઈ વરુ,
તો ચાલો મિત્રો, આપણા પૂર્વજોનું આ સ્વપ્ન તેમજ આપણી આવનારી પેઢી માટેનું આ પવિત્ર ધામને જોવા આપણે પહોંચી જઈએ આપણા ગામ અને આપણે આ ઐતિહાસિક પળના સાક્ષી બનીએ. બોલો વિશ્વકર્મા દાદાની જય.
જય.